નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ન્યૂ શ્રદ્ધા વિદ્યાલયમાં આપનું હાર્દિક સ્વાગત છે. અગાઉના લેક્ચરમાં આપણે ફૂગ સૃષ્ટિના ગુણધર્મો જોયેલા હતા, તેની કોષ રચના એમ કે દેહ રચના છે, ત્યારબાદ કે પ્રજનન કઈ રીતે કરે છે, અલિંગી અને લિંગી પ્રજનન, અને પોષણની દ્રષ્ટિએ મોટાભાગે મૃતોપજીવી અને પરોપજીવીઓ હતા થોડા સભ્યો. હવે પછી મેં જે વાત કરેલી કે હવે પછીના જે સભ્યો છે એકદમ સરળ છે, સહેલા છે અને સમજવામાં પણ તમને ખૂબ જ મજા આવે એવા તે છે. તો આજના લેક્ચરની આજે આપણે શરૂઆત કરીએ છીએ. વનસ્પતિ સૃષ્ટિ છે એકદમ સહેલો સમુદાય છે. વનસ્પતિ કોને કહી શકાય અને બીજું આપણે દરેક સમુદાયનો તુલનાત્મક અભ્યાસ કરવાનો છે, એટલે કે ફૂગની સાપેક્ષે વનસ્પતિ સૃષ્ટિમાં કેવા સામ્યતાઓ છે અથવા તો એની ભિન્નતા છે, અને ત્યારબાદ પ્રાણી સૃષ્ટિ અને વાયરસનો આપણે હવે અભ્યાસ આગળ કરવાનો છે. તો એકદમ સહેલું છે વિદ્યાર્થી મિત્રો અને ભણવામાં પણ ખૂબ જ મજા આવે એવું છે. તો શરૂઆત કરીએ છીએ આજે આપણે. હા, કે જ્યારે આજે હું આ લેક્ચર રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે આપણી સમક્ષ સરકારશ્રી દ્વારા જે આપણી પરીક્ષામાં જે મુદ્દાઓ રાખવાના છે અને જે મુદ્દાઓ ડિલીટ કરવાના છે, દૂર કરવાના છે, તે મુદ્દાઓ આપણી સમક્ષ આવી ગયેલા છે અને તમારા સુધી પહોંચી ગયા છે એવી આશા રાખું છું. તો હવે પછી જે પ્રકરણની આપણે તૈયારી કરવાની છે 70% અભ્યાસમાં, એ 70% અભ્યાસ આપણે એવી જ રીતે કરવાનો છે કે જે માત્ર પરીક્ષાલક્ષી છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે આપણે તમામ પ્રકરણનો અભ્યાસ કરવો નીટ માટે ખાસ અગત્યનો છે, જરૂરી છે. તો આપણે એક સમગ્રતયા અભ્યાસ કરીશું. આજની સૃષ્ટિ જે છે વનસ્પતિ સૃષ્ટિ, તેની હું તમને વાત કરું કે વનસ્પતિ સૃષ્ટિના જે સામાન્ય લક્ષણો છે તેની આપણે પહેલાં વાત કરીએ કે વનસ્પતિ સૃષ્ટિ એટલે સૌથી પહેલાં આપણે સામાન્ય ખ્યાલ છે, પ્રાથમિક શાળાથી ધોરણ 6, 7, 8માં આપણે શીખેલા છીએ કે જે રંજક દ્રવ્યો ધરાવે છે એ એમ કે લીલા રંગના હરિત દ્રવ્ય છે, એ સિવાય કેરોટીન છે, ઝેન્થોફિલ છે કે જે બદામી અને પીળા રંગના ક્રમશઃ છે. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોવાનું છે કે તેઓ પોષણની દ્રષ્ટિએ સંપૂર્ણ સ્વોપજીવી છે, સ્વાવલંબી છે, તે પોતાનો ખોરાક સૂર્યપ્રકાશની હાજરીમાં બનાવી શકે છે. બીજો મુદ્દો અગત્યનો હતો, તમે કોષ પ્રકરણ શીખી ગયેલા છો એમાં કે વનસ્પતિ કોષ છે તે કોષ દિવાલ ધરાવે છે, એટલે કે સેલ્યુલોઝની બનેલી કોષ દિવાલ તે ધરાવે છે, જ્યારે પ્રાણી કોષ છે એ કોષ દિવાલ ધરાવતો નથી. તો આ એનું સૌથી અગત્યનું લક્ષણ છે કે વનસ્પતિ કોષ છે તે કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી ધરાવે છે, બરાબર છે. એ પછી જે અગત્યનું લક્ષણ છે કે એ સજીવ છે પણ એ એક આવર્તન દર્શાવી શકે છે. દસમા ધોરણમાં તમને ખ્યાલ હશે, પ્રકાશ આવર્તન છે, જલાનુવર્તન છે, પાણીની બાજુ જેઓ ગતિ કરતા હોય છે, ધન ભૂ આવર્તન છે, ઋણ આવર્તન છે. તો આવર્તન કરી શકે છે એટલે કે તે પ્રચલન નથી કરી શકતા, હલનચલન ચોક્કસ રીતે કરી શકે છે. સૂર્યપ્રકાશ છે, પાણી છે, એ તેની દિશામાં મોટા ભાગે પ્રકાંડ છે, શાખાઓ છે, તેની આવર્તન રહેલું હોય છે. ત્યારબાદ વનસ્પતિનું જે બે પ્રકારો છે અગત્યના કે જે આપણે જોઈએ છીએ. હવે આપણે અહીંયા અભ્યાસ કરવાનો છે કે જે આદિ વનસ્પતિઓ છે, માની લો કે લીલ, તો એમાં મૂળ પ્રકાંડ પર્ણમાં વિભાજિત થયેલું હોતું નથી. તો મૂળ પ્રકાંડ પર્ણમાં ત્રિઅંગી છે, આવૃત બીજધારી અને અનાવૃત બીજધારી, તે મૂળ પ્રકાંડ અને પર્ણમાં એવું વ્યવસ્થિત રીતે વિભાજિત છે. મૂળ તંત્રની આપણે વાત કરીએ કે મૂળ તંત્ર પણ અલગ અલગ પ્રકારના હોય છે કે એક દળી વનસ્પતિ હોય છે તે તંતુમય મૂળ તંત્ર ધરાવે છે, જ્યારે દ્વિદળી વનસ્પતિઓ છે તેઓ જટિલ સોટીમય મૂળ તંત્ર ધરાવે છે. તો આજે જે આપણે વાત કરવાના છીએ, પહેલાં હું તમને વનસ્પતિ સૃષ્ટિનો સ્પષ્ટ ખ્યાલ આપી દેવા માગું છું કે જેથી આપણને ત્યારબાદ ભણવાની ખૂબ મજા આવે. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીનો જે મુદ્દો છે એની આપણે ચર્ચા કરતા જઈએ છીએ કે વનસ્પતિ સૃષ્ટિમાં શું કોષ કેન્દ્રીય. હવે જે મુદ્દાઓ અગત્યના છે હું અંડરલાઇન કરતો જઉં છું અને અગાઉના લેક્ચરમાં જણાવ્યા અનુસાર તમારે તે મુદ્દા આધારિત એક ગુણનો પ્રશ્ન તમે જાતે બનાવી શકો છો, અથવા તો હું જે કહું છું એના આધારે તમે પ્રશ્ન બનાવી અને જવાબ પણ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે કીધું કે તમામ પ્રકારની એમ કે વનસ્પતિ છે પોષણની દ્રષ્ટિએ સ્વાવલંબી છે, પણ કેટલીક વનસ્પતિઓ છે અહીંયા એમના હું તમને આનાથી અલગ ત્રણ પ્રકારો કહેવા માગું છું કે એક સંપૂર્ણ પરોપજીવી વનસ્પતિ છે, એક અંશતઃ પરોપજીવી છે અને એક કીટભક્ષી વનસ્પતિ છે. આજે મેં તમને વાત કરી કે સંપૂર્ણ પરોપજીવી, અંશતઃ પરોપજીવી અને કીટભક્ષી, તે સાતમા ધોરણમાં સરસ મજાની એનસીઈઆરટીની બુક આવેલી છે, તેનો આ મુદ્દો છે. એ પૂર્વ જ્ઞાન આધારિત પ્રશ્ન છે, પણ તમે કદાચ એનસીઈઆરટી સાતમું ધોરણ નથી ભણેલા, ક્યાંયથી ટેક્સ્ટ બુક મળે તો ઠીક છે, નહીં તો હું એ મુદ્દાને અહીંયા ભેગો વણી લઉં છું, બરાબર છે? તો સૌથી પહેલાં જે મુદ્દો છે તે મારે તમને જણાવવો છે કે વનસ્પતિ કોષ છે એ આપણે ખ્યાલ છે કે તે સુકોષ કેન્દ્રીય, સુકોષ કેન્દ્રીયની વ્યાખ્યા આપણને બરાબર ખ્યાલ છે કે અંગિકાઓ છે તે પટલમય ધરાવે છે, સ્પષ્ટ અને મોટું કોષ કેન્દ્ર ધરાવે છે અને કોષ જીવરસથી સંપૂર્ણ ભરેલો હોય છે, તેઓ વનસ્પતિ તરીકે ઓળખાય છે. હવે અહીંયા કીટભક્ષી વનસ્પતિઓની તમને વાત કરું કે કીટભક્ષી કીટકોનું ભક્ષણ કરતી હોય એવી વનસ્પતિઓ. સૌથી પહેલાં તેના અનુકૂલનની તમને વાત કરું કે આ વનસ્પતિઓ છે અર્કઝવર છે, કળશપર્ણ છે, મક્ષીપાસ છે, તે વનસ્પતિઓની ખાસ જરૂરિયાત છે કે એ તમામ પ્રકારના જે એમના પોષક તત્વો છે તે જમીનમાંથી મેળવી નથી શકતા. અને ખાસ કરીને જે જમીનમાં નાઇટ્રોજનની ઉણપ હોય છે, નાઇટ્રોજન આ વનસ્પતિને નથી મળતા, એવી વનસ્પતિઓ પોતાના પર્ણને અનુકૂલિત કરે છે કે એ કીટકોનું ભક્ષણ કરે અને કીટકોમાંથી, એટલે આપને ખ્યાલ છે કે સજીવનો મૂળભૂત જે તત્વો છે એ ક્યાં છે? તો કે ચોન. ચોનનો મતલબ થાય છે CHON. C means carbon, O means, H means hydrogen, O means oxygen અને એન મીન્સ નાઇટ્રોજન. તો વિદ્યાર્થી મિત્રો, આજે આ તમામ તત્વો છે, ચોન એ વનસ્પતિ મેળવી શકે છે, પરંતુ નાઇટ્રોજન વાતાવરણમાં 78% હોવા છતાં વનસ્પતિ સીધે સીધો નાઇટ્રોજન શા માટે નથી મેળવી શકતી? તો એનું કારણ તમને કહું કે વનસ્પતિ છે એ માત્ર નાઇટ્રોજનના ક્ષાર ગ્રહણ કરી શકે છે, સીધે સીધો નાઇટ્રોજન ન મેળવી શકે. નહીં તો આપણને એવો પ્રશ્ન થાય, સ્વાભાવિક છે કે સર, વાતાવરણમાં 78% નાઇટ્રોજન છે, 78% તે નાઇટ્રોજન છે, પણ એને શા માટે એવી જરૂર પડી કે નાઇટ્રોજન એને ન મળે અને એને કીટકોનું ભક્ષણ કરવું પડે? તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો કે વનસ્પતિ નાઇટ્રોજન નાઇટ્રેટ અને નાઇટ્રાઇટ અને એમોનિયમ નાઇટ્રેટ જેને કહીએ છીએ, નાઇટ્રેટ અને નાઇટ્રાઇટ જો બને નાઇટ્રોજનના ક્ષાર તો જ વનસ્પતિ ગ્રહણ કરી શકે છે, નહીં તો સીધો જ નાઇટ્રોજન વાયુ વનસ્પતિ ગ્રહણ કરી શકતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણને ખેડૂતના જે ખેડૂત છે તે સ્વાભાવિક રીતે જાણતા હશે કે ખેડૂતો યુરિયા ખાતર નાખે છે એ નાઇટ્રેટ નાઇટ્રાઇટના ક્ષાર છે, જ્યારે ડીએપી ખાતર નાખવામાં આવે છે એ છે ડાય એમોનિયમ ફોસ્ફેટ. ઓકે, તો એમાં જે એમોનિયમ છે એ નાઇટ્રોજનનો એક પાર્ટ છે, એક પોર્શન છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે હું તમને કહું કે જે કીટભક્ષી વનસ્પતિઓ છે, કળશપર્ણ છે, ડ્રોસેરા છે, અર્કજવર છે અને મક્ષીપાસ છે, તે પોતાના પર્ણને એવી રીતે અનુકૂલિત કરે છે કે તેની અંદર કીટક જે મધુ ચૂસવા માટે ભમરા છે, ભમરી છે, મધમાખીઓ છે, આ ફૂદા છે, એ કળશપર્ણના એ કળશ જેવા પર્ણમાં અંદર દાખલ થાય છે અને ત્યારબાદ એનું ઢાંકણ બંધ થાય છે, કીટકનું મૃત્યુ થાય છે અને કીટકમાંથી એ જે નાઇટ્રોજન તત્વ છે તેનું શોષણ કરે છે. તો આ કીટભક્ષી વનસ્પતિ અહીંયા માત્ર શબ્દ છે તમારા માટે, પણ મેં જે તમને સમજૂતી આપી છે એ નીટલક્ષી સમજૂતી છે કે શા માટે વનસ્પતિને એવી જરૂરિયાત ઊભી થઈ કે એને કીટકોનું ભક્ષણ કરવું પડે છે.
ત્યારબાદ વાત કરીએ કે પરોપજીવી તરીકે ખૂબ જ ઓછા સભ્યો છે અને તેઓ આંશિક પરોપજીવી છે. જે મેં તમને ત્રણ મુદ્દા કીધા, ત્રણ પ્રશ્નો બનશે. પરોપજીવી વનસ્પતિની વાત કરું કે જેવી રીતે આપણે પરોપજીવીની વાત કરીએ તો પ્રજીવમાં શીખેલા હતા, એ સિવાય ઘણા સંધિપાદ સમુદાયના પ્રાણીઓ છે, મચ્છર છે કે જે માત્ર પરોપજીવી કહી શકાય, ઈતરડી છે, ઝીંગોડા છે, આ પરોપજીવી પ્રાણીઓ છે સંપૂર્ણ કે જે યજમાનના લોહી ચૂસી અને પોતાનું ગુજરાન ચલાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, પરોપજીવી વનસ્પતિ છે. વનસ્પતિ પાસે મુખ્ય બે જેને કહેવાય પોષક તત્વો છે. એક પોષક તત્વ કે જે સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક પોતાની જાતે બનાવે છે, એટલે કે ખોરાક છે એને આપણે ગ્લુકોઝ કહી શકીએ, શર્કરા બનાવે છે, ગ્લુકોઝનું નિર્માણ કરે છે. દસમા ધોરણમાં તમે પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયાનું સૂત્ર તમને ખ્યાલ હશે, C6H12O6, જે ગ્લુકોઝ છે તે બનાવે છે અને જમીનમાંથી પાણીનું શોષણ કરે છે. તો વનસ્પતિ પાસે બે ઘટક તત્વો છે કે જે એને પ્રક્રિયાને અંતે બનાવેલા છે. એક છે ગ્લુકોઝ અને બીજું જમીનમાંથી શોષેલું પાણી. તો કેટલીક વનસ્પતિ છે, દાખલા તરીકે અમરવેલ છે, તો એની પાસે પર્ણ નથી. વિદ્યાર્થી મિત્રો, પીળી તાતણા જેવી વનસ્પતિ હોય છે, ઘણીવાર સંપૂર્ણ વનસ્પતિને આખી આખી ઘેરીને આવેલી હોય છે, તેને પર્ણ નથી હોતા, પીળાશ પડતો રંગ હોય છે, એટલે તે પ્રકાશ સંશ્લેષણ કરી શકતી નથી. પ્રકાશ સંશ્લેષણ કરી શકતી ન હોવા સિવાય એને મૂળ પણ નથી હોતા, એટલે કે તે જમીનમાંથી પાણીનું પણ શોષણ કરી શકતી નથી. તો આ બે એની ખામી છે, એમ કે એ જમીનમાંથી પાણી પણ નથી શોષી શકતી અને પ્રકાશ સંશ્લેષણ પણ કરી શકતી નથી. તો એ કોઈ યજમાન વનસ્પતિ, કોઈ પણ વનસ્પતિ યજમાન વનસ્પતિ ઉપર ઉગે છે અને એની પાસે શોષક મૂળ છે, યાદ રાખજો, એવા શોષક મૂળ છે જે ઇન્જેક્ટ કરે છે, ઇન્જેક્શનની માફક વનસ્પતિ, યજમાન વનસ્પતિની જલવાહક પેશી અને અન્નવાહક પેશીમાં, એ બંનેમાંથી જલવાહકમાંથી પાણી અને અન્નવાહકમાંથી ગ્લુકોઝની એ ચોરી કરે છે. સાદી ભાષામાં કહું તો એ લંગરિયું નાખે છે અને સીધે સીધો જે વનસ્પતિનો પાવર છે, ખોરાક અને પાણી, એ સીધે સીધું ચોરી લે છે. આ સંપૂર્ણ ચોર વનસ્પતિઓ આપણે કહી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ પરોપજીવી છે એનું ઉદાહરણ છે અમરવેલ. ત્યારબાદ જો તમને હું વાત કરું કે અપૂર્ણ પરોપજીવી કોને કહી શકાય, તો અપૂર્ણ પરોપજીવીનું ઉદાહરણ હું તમને આપું છું વાંદો. ફરીથી બોલું છું, વાંદો છે અપૂર્ણ પરોપજીવી છે.
ખાસ વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો કે આ વાંદો છે એની પાસે પર્ણ છે, એટલે કે ખોરાક બનાવી શકે છે વનસ્પતિ, પરંતુ તેની પાસે મૂળ તંત્ર ન હોવાના કારણે એ જમીનમાંથી પાણી મેળવી શકતી નથી. તો એ કોઈ પણ વનસ્પતિના પોલાણમાં, બખોલમાં એ ઉગી જાય છે. ઉગી અને યજમાન વનસ્પતિમાંથી માત્ર ને માત્ર તે પાણીનું શોષણ કરે છે, પાણીની ચોરી કરે છે. એટલે 50% વનસ્પતિ યજમાન વનસ્પતિ ઉપર બર્ડન ઓછું રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે વાત કરી છે કે ત્રણેય પ્રકાર મેં તમને સમજાવ્યો છે: કીટભક્ષી વનસ્પતિ, સંપૂર્ણ પરોપજીવી અને અપૂર્ણ પરોપજીવી. ત્યારબાદ અહીંયા આપણને ઉદાહરણ આપેલા છે. અર્કઝવર છે, વિનસ મક્ષીપાસ છે. મક્ષીપાસની રચના કેવી હોય છે? હવે જો બ્લેડરવર્ટ અને મક્ષીપાસ એ બંનેની વાત કરી દઉં કે એના પર્ણો છે આપણા દંતિયા જેવા હોય છે, માથું વાળ ઓળવાનો જે કોમ્બ હોય છે દંતિયાની માફક, અને જ્યારે તેની વચ્ચે કીટક મધને લેવા આવે છે, મધ ચૂસવા આવે છે, ત્યારે તે મક્ષીપાસ બંધ થઈ જાય છે અને કીટક અંદર એનું ભક્ષણ થાય છે, એનો શિકાર થાય છે. આ કીટભક્ષી વનસ્પતિઓના ઉદાહરણ છે. જ્યારે અમરવેલ છે, જેની આપણે વાત કરી, કસ્ક્યુટા જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે, કસ્ક્યુટા છે તે સંપૂર્ણ પરોપજીવી છે. તો આના ઉદાહરણો ખાસ તમે યાદ રાખજો. સોરી, ઉપર લીટી આવે છે તો અંડરલાઇન કરેલા શબ્દો છે આપણે યાદ રાખવાના છે. બીજું જે મેં તમને વાત કરી કે વનસ્પતિ કોષની કોષ દિવાલ છે તે સેલ્યુલોઝની બનેલી હોય છે. તો સેલ્યુલોઝની બનેલી કોષ દિવાલ વનસ્પતિનું સૌથી અગત્યનું લક્ષણ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફૂગની વાત કરીએ તો ફૂગની કોષ દિવાલ શેની બનેલી છે? તો કે ફંગસ સેલ્યુલોઝ, બરાબર છે, એટલે કે કાઇટિન પ્લસ પોલિસેકેરાઇડની બનેલી છે. પ્રાણી કોષમાં તો કોષ દિવાલ જ નથી, કોષ દિવાલ જ ગેરહાજર છે. તો આ કોષો, ત્યારબાદનું એનું અગત્યનું લક્ષણ છે કે કોષો હરિતકણ ધરાવતા અને સુકોષ કેન્દ્રીય છે. હરિતકણ એટલે એવું નથી કે વનસ્પતિ માત્ર લીલા કલરની હોય તો જ તેને આપણે વનસ્પતિ કહી શકીએ. વનસ્પતિ છે તે પીળા રંગના ઝેન્થોફિલ અને બદામી રંગના કેરોટીનોઇડ્સ પણ ધરાવે છે. તો ઘણીવાર આપણને એવું પ્રશ્ન થાય કે સર, માત્ર લીલી વનસ્પતિ હોય એ જ પ્રકાશ સંશ્લેષણ કરે? પ્રકાશ સંશ્લેષણ હરિતકણના કારણે થાય છે. આ વૈજ્ઞાનિક કારણ છે, ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કે વનસ્પતિની અંદર આપણે કોઈ ઘણા પર્ણો જોઈએ છે, બદામી રંગના હોય છે. આપણા ઘરમાં રાખેલો મની પ્લાન્ટ જે ધનવેલ છે તેમાં પીળાશ પડતા હોય છે, તો શું એ ભાગ પ્રકાશ સંશ્લેષણ નહીં કરતો હોય? જો વિદ્યાર્થી મિત્રો, તેની અંદર હરિતકણ રહેલા જ છે, પણ હરિતકણને ઢાંકે છે, હરિતકણ ઢંકાઈ ગયેલા છે. તો એ હરિતકણ છે એ ચોક્કસ અને ચોક્કસ પ્રકાશ સંશ્લેષણ કરશે. ઓકે, ત્યારબાદ વનસ્પતિ જીવનચક્રના બે વિશિષ્ટ તબક્કાઓ ધરાવે છે. એક આનો આપણે પાછળ અભ્યાસ કરવાનો છે, દ્વિકીય બીજાણુજનક અને એકકીય જન્યુજનક. આ બંને અગત્યના શબ્દો છે. ખાસ યાદ રાખજો કે ડિપ્લોઇડ સ્પોરોફાઇટિક અને હેપ્લોઇડ ગેમેટોફાઇટિક બે તબક્કાઓ છે અને આ એકબીજાના એકાંતરે આપણે સરસ મજાનો પ્રશ્ન ભણવાનો આવશે, એકાંતર જનન એટલે શું? તો આ ઘટનાને એકાંતર જનન કહેવાય છે. 2 માર્ક્સનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તેની આપણે પાછળ ચર્ચા કરવાના છીએ. એક સીધું સાદું તમને ઉદાહરણ આપી દઉં કે વનસ્પતિ દેહ એક બીજાણુજનક હોય, જેને આપણે કહી શકીએ કે દ્વિકીય બીજાણુજનક કોને કહેવાય, કે જ્યારે વનસ્પતિમાં પુષ્પ આવે છે, પુષ્પ બાદ પુષ્પનું ખરવું અને તેમાંથી ફળ બને છે, ફળની અંદર બીજ રહેલું છે, બીજ ઉગે છે, એટલે ફરીથી પાછું બીજાણુજનક તબક્કો શરૂ થાય છે, એટલે કે તે દ્વિકીય તબક્કો છે. અને એકકીય જન્યુજનક એટલે એનું જે પુષ્પ છે, ખાસ યાદ રાખજો કે પુષ્પ છે એમાં નર પુંકેસર છે એ એકકીય હોય છે અને સ્ત્રી કેસર છે તે પણ એકકીય હોય છે. આ બંને એકકીય એકકીય નું સંયુગ્મન થાય છે, પુંકેસર ચક્ર અને સ્ત્રી કેસર ચક્રનું, અને તે દ્વિકીય એટલે કે બીજ બને છે જે દ્વિકીય હોય છે. ઓકે, તો જન્યુજનક તબક્કો છે એ પુંકેસર અને સ્ત્રીકેસરનો છે અને બીજમાંથી પાછી નવી વનસ્પતિ ઉગી શકે એને આપણે ફરીથી પાછું એકકીય એને પુષ્પ આવે એટલે બને છે. તો આ મેં તમને વાત કરી કે આપને ખ્યાલ છે કે એનું જીવનચક્ર, એક આંબો છે તો એ આંબો આપને ખ્યાલ છે કે એની બીજાણુજનક જે અવસ્થા છે એમાં એકકીય એનું પુષ્પ આવે છે, એકકીય એટલે કે નરજન્યુ અને માદાજન્યુ, ત્યારબાદ તેમાં કેરી આવે છે તો એ ડિપ્લોઇડ બને છે એટલે કે બીજાણુજનક બને છે. પુષ્પ છે એનું જન્યુજનક અવસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે બીજાણુજનક એ વનસ્પતિનો સંપૂર્ણ દેહ છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે આ તબક્કાઓની સમય અને અવધિ વનસ્પતિના જુદા જુદા જૂથોમાં અલગ અલગ હોય છે. દરેક વનસ્પતિમાં એના કુળ, એના ગોત્ર બદલાય છે, એવી રીતે તે અલગ અલગ હોય છે. દાખલા તરીકે લીલ છે, દ્વિઅંગી છે, ત્રિઅંગી છે, અનાવૃત અને આવૃત બીજધારી વનસ્પતિઓ છે. તો આટલાનો આપણે હવે અભ્યાસ કરવાનો છે. આપણે અગાઉના નેક્સ્ટ લેક્ચરમાં, નેક્સ્ટ પ્રકરણમાં આપણે જોઈશું આવૃત બીજધારી, અનાવૃત બીજધારી. આવૃત એટલે જેના બીજની ફરતે આવરણ હોય તે, અનાવૃત એટલે જેના નગ્ન બીજ હોય તેની ઉપર કોઈ આવરણ ન હોય એટલે કે ફળ ન હોય તેવી વનસ્પતિઓ છે. તો હવે ત્યાર પછીનો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ છીએ, તેની વાત કરીએ. ત્યારબાદની જે સૃષ્ટિ છે તે પ્રાણી સૃષ્ટિ છે. તો હવે આપણે પ્રાણી સૃષ્ટિની વાત કરીએ.
તો વિદ્યાર્થી મિત્રો, હવે જો જોવાનું છે, યાદ રાખજો કે વિષમપોષી સુકોષ કેન્દ્રીય સજીવોની આ સૃષ્ટિ છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, જે વનસ્પતિ સૃષ્ટિ હતી તેમાં શબ્દ હતો પરોપજીવી છે. થોડી એકદમ ગણાગાંઠા સભ્યો જ છે કે જે પરોપજીવી અને જેને કહી શકાય કે અંશતઃ પરોપજીવી અને કીટભક્ષી છે. જ્યારે પ્રાણી સૃષ્ટિ છે તે વિષમપોષી છે. વિષમપોષી એટલે તે વનસ્પતિ ઉપર આધારિત હોઈ શકે અથવા તો અન્ય પ્રાણી ઉપર આધારિત હોઈ શકે, એટલે કે કાં તો તેઓ શાકાહારી હોઈ શકે છે કાં તો માંસાહારી હોઈ શકે છે, જેને આપણે વિષમપોષી કહી શકીએ છીએ. તેઓ બહુકોષીય છે અને કોષ દિવાલનો અભાવ છે. સૌથી અગત્યનું લક્ષણ છે. આપણે બહુકોષીય અને બીજો શબ્દ હું તમને જણાવું છું કે જટિલ બહુકોષીય સજીવો છીએ કે આપણામાં કેટલા અંગતંત્રો આવેલા છે. રુધિરાભિસરણ તંત્ર, પાચન તંત્ર, ચેતા તંત્ર, બરાબર છે. તો આ દરેક તંત્રના કોષો અલગ રચના ધરાવે છે. કિડનીના કોષો, ઉત્સર્જન તંત્રના કોષો અલગ છે, ચેતાતંત્રના કોષો અલગ છે, પ્રજનન તંત્રના કોષો અલગ છે, બધા જ કોષો અલગ અલગ છે. એટલે આપણે બહુકોષીય કહેવાઈએ અને બહુકોષીય છીએ અને દરેકના કાર્યનું સંકલન ચેતાતંત્ર કરે છે, એટલે આપણે જટિલ પણ કહેવાઈએ. ત્યારબાદ ત્રીજો મુદ્દો છે, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ખોરાક માટે વનસ્પતિઓ પર આધાર રાખે છે. યાદ રાખજો, પ્રત્યક્ષ કે પરોક્ષ, આપણે કોઈ પણ પ્રકારે માની લો કે હું શાકાહારી છું તો હું વનસ્પતિની પેદાશો આરોગીશ. માની લો કે ગોળ છે, ખાંડ છે, ઘઉં છે, બાજરી છે, અનાજ, કઠોળ, શાકભાજી, ફળ, આ વનસ્પતિ ઉપર આધારિત છે. પણ જ્યારે હું દૂધ ખાઉં છું, હું ઈંડા, માંસ, માછલી ખાઉં છું તો અન્ય પ્રાણી ઉપર આધારિત છે. પણ માની લો કે હું દૂધ ખાઉં છું તો એ દૂધ હું ગાય કે ભેંસનું ખાઉં છું જે ઘાસ ખાય છે. એટલે કોઈ પણ આડકતરી રીતે આપણે વનસ્પતિ ઉપર આધાર રાખવો પડતો હોય છે. તેઓ પોતાના ખોરાકનું પાચન અંતઃસ્થ ગુહા, યાદ રાખજો, આપણે સંપૂર્ણ પાચન તંત્ર ધરાવીએ છીએ. આપણું પાચન તંત્ર છે તે સંપૂર્ણ પાચન તંત્ર છે કે જેનું મુખ દ્વાર ખુલ્લું છે અને મળદ્વાર ખુલ્લું છે. મુખ દ્વારા ખોરાક ગ્રહણ થાય છે, ત્યારબાદ તે કંઠનળીમાં પહોંચે છે, અન્નનળીમાં જાય છે, જઠરમાં 3 કલાક સુધી વલોવાય છે. નાના આંતરડામાં આવેલા સરસ મજાના આંગળી જેવા પ્રવર્ધો, જેને આપણે રસાંકુરો કહીએ છીએ, રસાંકુરો દ્વારા એનું શોષણ થાય છે. આપણે કાર્બોદિત, પ્રોટીન, વિટામિન અને ચરબીનું શોષણ થાય છે, જે સીધા જ લોહીમાં ભળે છે, જેને સ્વાંગીકરણ નામની પ્રક્રિયા કહેવાય છે. 10મા ધોરણનો આ મુદ્દો બોલ્યો વિદ્યાર્થી મિત્રો, યાદ આવે છે? સરસ, ચાલો, યાદ હોય તો વાંધો નહીં, નહીં તો આ યાદ રાખજો, ફરીથી રિવાઇન્ડ કરી કરી અને સાંભળશો. તો આપણું પાચનતંત્ર છે, નાના આંતરડામાંથી ખોરાક મોટા આંતરડામાં જાય છે, વધેલો મોટા આંતરડામાં રહેલો અપાચિત ખોરાકમાંથી માત્ર પાણીનું શોષણ થાય છે. આ પાણીનું શોષણ થઈ ગયા પછી મળનું નિર્માણ થાય છે, જે મળાશયમાં પહોંચે છે અને મળાશયમાંથી મળદ્વાર વાટે નિકાલ પામે છે. ઓકે, પછી આપણે જે ખોરાકનો સંગ્રહ કરીએ છીએ, માની લો કે હું જ્યાં સુધી ભોજન કરું ત્યાં સુધી જ જીવું? ના, હું 5-7 દિવસ, મહિનાઓ સુધી ભોજન વગર જીવન જીવી શકું છું, હું જીવિત રહી શકું છું. શા માટે? કે જ્યારે મેં ખોરાક લીધેલો છે ત્યારે તેમાં વધારાનો ખોરાક છે તેઓ આ એક માર્ક્સમાં ખાસ અગત્યનો પ્રશ્ન પૂછાય છે કે વનસ્પતિ ખોરાકનો સંગ્રહ કયા સ્વરૂપે કરે છે? તો કે ગ્લાયકોજન અને ચરબી. તો વિદ્યાર્થી મિત્રો, યાદ આવ્યું કે વધારે પડતો ખોરાક ખાશો અને શારીરિક શ્રમ નહીં કરો તો તમારા ખોરાકનું જે પાચન થઈ ચરબીમાં રૂપાંતર થવાનું છે. આપણે એને મેદ કહીએ છીએ અથવા તો એને કોલેસ્ટેરોલ કહીએ છીએ. મૂળ સાદો શબ્દ છે ચરબી. ચરબીના આપણી પર થર જામી જાય એટલે આપણે સરસ મજાના જાડિયા પાડિયા ગોળ મટોળ થઈ જઈએ. તો આપણે એનો સંગ્રહ કરવાનો નથી, પણ પ્રશ્ન યાદ રાખવાનો છે કે આપણે ખોરાકનો સંગ્રહ કયા સ્વરૂપે કરીએ છીએ? ગ્લાયકોજન અને ચરબી સ્વરૂપે, બરાબર છે. ત્યારબાદનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે ખોરાકના અંતઃગ્રહણની રીતે પ્રાણીસમ પોષણ પ્રકાર છે. પ્રાણીસમ પોષણનો પ્રકાર આપણે અમીબામાં પોષણ જોયેલું કે જે ખોરાકનો પહેલાં ભક્ષણ કરે છે અને ભક્ષણ કર્યા બાદ તેમાંથી સંપૂર્ણ એનું પાચન કરે છે. અજગર જેવી રીતે ખોરાક આખે આખો ગળે છે, એને આપણે હોલોઝોઇક પ્રકાર કહીએ છીએ. તેઓ ચોક્કસ વૃદ્ધિ પ્રક્રિયાને અનુસરે છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ સજીવોનું લક્ષણ છે વૃદ્ધિ, કે જે સજીવોમાં સતત કોષ વિભાજન થાય છે, નવા કોષો નિર્માણ પામે છે, જૂના કોષો મૃત્યુ પામે છે. તમે એક સરસ મજાની અંગિકા જોઈ હશે કે સાહેબ, અમે તો અમારો મરેલો કોષ જોયો જ નહીં. તો આપણા શરીરમાં જે હજારો, લાખો, કરોડોની સંખ્યામાં કોષ છે, તે કોષ જ્યારે મૃત્યુ પામે છે એની સામે નવા કોષ જન્મે છે. આવા મૃત થઈ ગયેલા અથવા તો વૃદ્ધ થઈ ગયેલા જે કોષો છે તેને આપણે એક સુસાઇડલ બેગ નામની અંગિકા છે જેને આપણે લાઇસોઝોમ કહીએ છીએ, તેની અંદર એનું પાચન થાય છે. વિદ્યાર્થી મિત્રો, પેલી લાઇસોઝાઇમ, આપણે લાઇસોઝોમ ખબર છે કે એ આવા વૃદ્ધ અને નબળા કોષોને ઓળખી લે છે અને તેનું પાચન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો કે વૃદ્ધિ પ્રક્રિયા સતત ચાલુ રહે છે, ચોક્કસ આકાર અને કદ ધરાવતી પુખ્તતામાં વિકાસ પામે છે. આપણે જન્મ લઈએ છીએ, જીવન જીવીએ છીએ, બાલ્ય અવસ્થા પછી શિશુ અવસ્થા, શિશુ અવસ્થામાંથી કિશોરાવસ્થા, કિશોરાવસ્થામાંથી યુવાવસ્થા, યુવાવસ્થામાંથી ધીમે ધીમે વૃદ્ધત્વ અને છેલ્લે જ્યારે આપણા કોષ વિભાજનનો દર ઘટી જાય છે, કોષો નવા નિર્માણ પામવાનું બંધ થઈ જાય છે અને આપણે વૃદ્ધત્વ કહીએ છીએ. આપણે ત્યારે મૃત્યુ આવે છે. તેઓના ઉચ્ચ સ્વરૂપો ઉપયોગ મુજબ ખૂબ જ વિકસિત સંવેદના વાહક. અહીંયા ચેતાતંત્રની વાત છે કે આપણામાં 5 પ્રકારની જ્ઞાનેન્દ્રિયો છે: સ્વાદ, સ્પર્શ, શ્રવણ, ધ્રાણ અને જે આપણે કીધી 5 જ્ઞાનેન્દ્રિયો છે. આંખ છે એ દ્રષ્ટિ ચેતા છે, જીભ પર સ્વાદ ચેતાઓ આવેલી છે, ચામડી પર સ્પર્શ ચેતા આવેલી છે, નાકમાં ધ્રાણ ચેતા અને કાનમાં શ્રવણ ચેતા. ઓકે, તો પાંચે જ્ઞાનેન્દ્રિયો છે એ આપણા સંવેદનાવાહક જે મગજને સંદેશો મોકલે છે. અને ચેતાચાલક, જેની આપણે મગજની વાત કરીએ છીએ, એટલે કે ન્યુરોમોટરની વાત કરી કે એક અલગ 10મા ધોરણમાં નિયંત્રણ અને સંકલન પ્રકરણ નંબર 7 આપણે અભ્યાસ કર્યો હશે. તો એ નિયંત્રણ અને સંકલન આપણે જોયું હતું, પેલી પરાવર્તી પ્રક્રિયાની વાત કરેલી, એડ્રિનલ ગ્રંથિની વાત કરેલી 10મા ધોરણમાં. તો આ એના આધારિત છે કે આ તમામ જે સંદેશાઓ છે એ આપણને ચેતાકોષ દ્વારા મગજને પહોંચે છે. મોટાભાગના પ્રાણીઓ પ્રચલન કરવા સક્ષમ હોય છે. મોટાભાગના કેટલાક એવા પ્રાણીઓ છે જે સ્થાયી જીવન જીવે છે, સંપૂર્ણ જીવન એક જ જગ્યાએ વ્યતીત કરે છે. પણ ખૂબ એવા દરિયાઈ સજીવો છે કે જે એક જગ્યાએ જીવન જીવતા હોય છે, બાકી બધા જ પ્રચલન કરી શકે છે. છેલ્લું લક્ષણ છે એ આપણું પ્રજનનને લગતું છે કે નર અને માદા મૈથુન ક્રિયા દ્વારા લિંગી પ્રજનન કરે છે. આપને ખ્યાલ છે કે જે લિંગભેદ ધરાવતા પ્રાણીઓ છે કે જેમાં નર અને માદા છે તેમની વચ્ચે સંમિલન થાય છે, તેઓ મૈથુન ક્રિયા એટલે કે સંભોગની ક્રિયા કરે છે અને પોતાના જેવો જ નવો સજીવનું તેઓ નિર્માણ કરે છે અને જન્મ આપે છે. ત્યારબાદ એનો ભ્રૂણ બને છે. મુદ્દો છે ભ્રૂણ વિદ્યાકીય વિકાસ. દરેક પ્રાણીનો ભ્રૂણનો જે એમ કે ગર્ભાવધિ કાળ છે તે અલગ અલગ છે. મનુષ્યમાં તે 9 માસનો હોય છે. તો ભ્રૂણ વિદ્યાકીય જે વિકાસ છે એ માતાના ગર્ભની અંદર તેઓ એમ કે ધીમે ધીમે વિકાસ કરે છે 9 માસ. કેટલાક માતાના ગર્ભની અંદર એમ કે કેટલાક બચ્ચાને જન્મ આપે છે, જ્યારે કેટલાક ઈંડા મૂકે છે. તો આપણે સામાન્ય તેનો ખ્યાલ અનુસરવાનો છે. વિવિધ સમુદાયોમાં સમાવિષ્ટ છે. આની પછીના ચેપ્ટરમાં આપણે વાત કરવાની છે વનસ્પતિના અલગ અલગ સમુદાયો અને પ્રાણીના અલગ અલગ સમુદાયો. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમામ મુદ્દાઓ સરળ છે, સહેલા છે. થોડું વાંચન કરશો, જેટલાની નીચે અંડરલાઇન છે તો ખાસ અગત્યના અને મોસ્ટ આઈએમપી છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ પ્રશ્નની વાત કરીશું. ત્યાં સુધી આવજો, તમારો ખ્યાલ રાખજો અને ખાસ યાદ રાખજો કે દરેક પ્રશ્ન છે એ એક વ્યવસ્થિત રીતે વાંચી તેની નોટ્સ તૈયાર કરશો, એની નોટ્સ તમે બનાવશો. તો વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા આપણે આપણા લેક્ચરને વિરામ આપીએ છીએ. નેક્સ્ટ ટાઈમ એક નેક્સ્ટ સરસ મજાનો પ્રશ્ન હવે સરળ આવવાના છે ત્યારે ફરીથી મળશું. ત્યાં સુધી આવજો, બાય બાય.